બગસરા એસ.ટી.ડેપો ખાતે ધારાસભ્ય જે.વી. કાકડીયાના વરદ હસ્તે 3 નવી બસોનું લોકાર્પણ થયું.
આમ બહાર નીકળો એટલે બધા આવી જાય.
બહાર નીકળો, બહાર નીકળો જરા.
હા બસ એમ.
પડતા નહીં અશોકભાઈ, હવે નો.
હાલો તો પાછા આવો, બધી ત્રણે ત્રણ ગાડી આવી જાય.
મંગલાયસ્તનો હરિ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે.
શ્રીફળ રાખો તમારા. આગળ આગળ.
હા, બસ ને બીજું.
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય.
આપણને રાજ્ય સરકાર દ્વારા નવી જે બસો ફાળવવામાં આવી છે એમાં બગસરાને 3 નવી બસો ફાળવવામાં આવી છે, જેમાં 2 સુરત અને 1 ahemdabad માટેની નવી બસ ફાળવવામાં આવેલી છે. અને રહી વાત બગસરા બંધના એનાલની ને રૂટ જે બંધ છે એ બાબતની, તો એ બાબતે મારું એવું કહેવાનું છે કે અત્યારે જે હાલ જે સ્ટાફ શોર્ટેજ છે એના કારણે ઘણા ખરા રૂટો બંધ કરવાની ફરજ પડે છે અમારી. નો ડાઉટ કે અમારી કોઈ એવો અભિગમ એવો નથી કે રૂટ બંધ કરવા, પણ જે સ્ટાફ શોર્ટેજ છે એના કારણે રૂટ બંધ કરવા પડે છે. હમણાં ડ્રાઈવરો નવા આવી જશે એટલે બધા રૂટો આપણે ચાલુ કરી આપશું.